શહેરા તાલુકાના મીઠાપુરના બે યુવકો શહેરાના તાડવા ગામની બે યુવતીઓને ભગાડી લઈ મહેમદાબાદ ખાતે મજૂરી અર્થે ભાગી ગયા હતા. જેથી તાડવા ગામના પરિવારજનો ઇકો ગાડી લઈને મહેમદાબાદ ખાતે ગયા હતા, જ્યાંથી બે યુવક અને યુવતીઓને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડી લઈને તાડવા ગામે લાવીને બંને યુવકોને આમલીના ઝાડ સાથે બાંધીને બેરહેમીપૂર્વક માર મારવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વિડીયોમાં યુવક ખોડિયારના સોગંદ ખાઈ રહ્યો છે અને બંને યુવકો ઝાડ સાથે બાંધી બેરહેમીપૂર્વક મારા માર મારીને સજા આપવામાં આવી રહી છે. વાયરલ વિડીયોમાં શ્રાવણ મહિનાનો અને દશામાના વ્રતનો પણ સંભળાય છે. હાલ આ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં કોઈ દશામાના વ્રત કહેવાય આટલું ના મારશો તેવું કહેતા પણ સંભળાય છે. વાતચીતમાં મારવાનું રહેવા દો, સામેવાળાને બોલાવી કાયદો કરો તેવા શબ્દો પણ સાંભળવા મળી રહ્યા છે. વાયરલ વિડીયોમાં જેના આધારે શહેરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સહિતનો સ્ટાફ ગણતરીની કલાકોમાં દસ જેટલા આરોપીઓને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં બે યુવકોને ઝાડ સાથે બાંધીને માર મારવામાં આવ્યો. આ ઘટના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના તાડવા ગામની હોવાનું જાણવા મળ્યું છે. વાયરલ વિડીયોના આધારે પોલીસ મહાનિરીક્ષક આરવી અંસારી, પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી અને નાયબ પોલીસ અધિક્ષક એનવી પટેલે તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા છે અને તપાસમાં જાણવા મળ્યું કે પીડિતો રૈજીભાઈ ઉર્ફે રૈલો પુનાભાઈ નાયક અને પિન્ટુ ભલાભાઈ નાયક હતા અને ઘટનાની વિગતો અનુસાર ફરિયાદી અને સાહિદ બે છોકરીઓ સાથે પ્રેમ સંબંધ ધરાવતા હતા. તેઓ ઘરેથી ભાગીને ખેડા જિલ્લાના મહેમદાવાદ ખાતે મજૂરી કામે ગયા હતા. આ કારણે છોકરીઓના સગા સંબંધીઓ અર્જુનભાઈ ગોરાભાઈ નાયક, ઈશ્વરભાઈ છગનભાઈ નાયક, મહેશભાઈ દેવાભાઈ નાયક અને અન્ય લગભગ દસ ઇકો ગાડીમાં મહેમદાવાદ ગયા હતા. આરોપીઓને બંને યુવકોને બળજબરીથી ગાડીમાં ખેંચી તાળવા ગામે લાવ્યા હતા. ત્યાં તેમને આંબલીના ઝાડ સાથે દોરડાથી બાંધી ગાળો બોલીને લાકડાના દંડા અને ગરદાપાટુથી માર માર્યો હતો અને આરોપીઓએ યુવકોને મારી નાખવાની ધમકી આપીને વીડિયો પણ બનાવ્યો હતો. શહેરા પોલીસે ફરિયાદને આધારે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો સત્યાવીસ બે, એકસો સાડત્રીસ બે, એકસો નેવ્યાસી બે, એકસો નેવું, એકસો એકાણું ત્રણ, એકસો પંદર બે અને ત્રણસો બાવન, ત્રણસો એકાવન બે તથા જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધ્યો હતો અને પોલીસે ગણતરીના કલાકોમાં જ કુલ દસ આરોપીઓને હસ્તગત કર્યા છે અને આરોપીઓમાં અર્જુનભાઈ ગોરાભાઈ નાયક, ઈશ્વરભાઈ છગનભાઈ નાયક, મહેશભાઈ દેવાભાઈ નાયક, રાકેશભાઈ રમણભાઈ નાયક, લાલાભાઈ ખાતુભાઈ નાયક, દેવાભાઈ બુધાભાઈ નાયક, નાનાભાઈ કનુભાઈ નાયક, નરેશભાઈ કનુભાઈ નાયક, રમણભાઈ વાડીલાલ નાયક અને રાજેશભાઈ પ્રતાપભાઈ નાયકનો સમાવેશ થાય છે અને પોલીસે ઘટનામાં વપરાયેલ ઇકો ગાડી પણ કબજે કરી છે અને આ કામગીરી શહેરા પોલીસ સ્ટેશનના police inspector S L Kamod તથા તેમની ટીમે પાર કરી હતી.